વાત કરીએ, અમદાવાદમાં ડીઆરઆઈ અને એટીએસના હાથે 95 કિલોથી વધુ સોનું લાગ્યું છે અને 70 લાખથી વધુની રોકડ મળી આવી છે. અમદાવાદના પાલડીમાં આવેલા શેરબજારના ઓપરેટરના ફ્લેટમાં આ મોટું સર્ચ ઓપરેશન હાથ ધરાયું, જેમાંથી 95 કિલોથી વધુનું સોનું અને 70 લાખ રોકડ જપ્ત થઈ છે. ડીઆરઆઈના ડેપ્યુટી ડાયરેક્ટર પોતે આ સર્ચ ઓપરેશનમાં જોડાયા. પાલડીના આવિષ્કાર અપાર્ટમેન્ટના ફ્લેટ નંબર 104માં એક સાથે 25 જેટલા અધિકારીઓએ દરોડા પાડ્યા. આ ફ્લેટ મહેન્દ્ર શાહ અને મેઘ શાહ નામની વ્યક્તિએ ભાડે લીધો હતો. આ બંને પિતા પુત્ર છે અને શેર માર્કેટમાં ઓપરેટર છે. દરોડાની કાર્યવાહી દરમિયાન ચલણી નોટ ગણવા માટેના મશીન તથા સોનાનું વજન કરવા માટે ઇલેક્ટ્રિક વજન કાંટો મંગાવાયો છે. દરોડાની કાર્યવાહી દરમિયાન હજુ વધુ મુદ્દામાલ જપ્ત થાય તેવી પણ શક્યતા. તો આ આવિષ્કાર અપાર્ટમેન્ટના દ્રશ્યો છે, જ્યાં દિગ્ગજ અધિકારીઓ એકસાથે રેડ કરી 95 કિલોથી વધુ સોનું અને 70 લાખ રોકડ ઝડપાઈ. ડબ્બા ટ્રેડિંગ કરતા વેપારીઓમાં આ સર્ચ ઓપરેશન બાદ ફફડાટ છે. સહયોગી ધવલ જોડાશે અમારી સાથે. ધવલ, ઘટના સ્થળ પર જે માહિતી અત્યાર સુધી આવી એ સિવાય કઈ બાબતો જે ચર્ચાઈ રહી છે? શું સ્પેસિફિક કોઈ ઇનપુટ હતા તેના આધારે આ દરોડા પાડ્યા? અને જે પિતા પુત્રના નામ આવી રહ્યા છે, આ ફ્લેટ જેને ભાડો રાખેલો છે એનું બેકગ્રાઉન્ડ શું, અત્યાર સુધી કોઈ માહિતી મળી છે?
જી ચોક્કસથી પ્રવીણ, વાત કરવામાં આવે તો અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલું જે આવિષ્કાર એપાર્ટમેન્ટ છે ત્યાં આગળ ડીઆરઆઈ અને એટીએસનું જે સંયુક્ત ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું. જે ડીઆરઆઈના ડેપ્યુટી ડાયરેક્ટર છે તે પણ આ સર્ચ ઓપરેશનમાં જોડાયા હતા અને શેર બજારના ઓપરેટર મેઘ શાહનું જે અહીંયા નિવાસસ્થાન નથી, પરંતુ તેને આ મકાન છે તે ભાડે રાખ્યું હતું ને ત્યાં આગળ આ તમામે તમામ વસ્તુ જે છે તે રાખવામાં આવતી હતી. એટીએસ અને ડીઆરઆઈને બાતમી મળી હતી, તે બાતમીના આધારે ગઈકાલે રાત્રે અહીંયા સંપૂર્ણપણે જે રેકી છે તે રેકી કરવામાં આવી હતી. રેકી કર્યા બાદ જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે જે અધિકારીઓ છે તે લોકોનો જમાવડો મોડી રાત્રે અહીંયા કરવામાં આવ્યો હતો, કારણ કે રેકી બાદ જે પ્રમાણે કોઈ પણ વ્યક્તિની અવર જવર થતી હોય તેની પર નજર પણ રાખવામાં આવતી હતી. તે નજરના આધારે તમામે તમામ અધિકારીઓ બેઠા અને બપોરે 2 વાગ્યાના આસપાસ સમયની અંદર એટીએસ અને ડીઆરઆઈના જે અધિકારીઓ છે તે અધિકારીઓ અહીંયા પહોંચ્યા હતા અને જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે ઘર જે છે તે આવિષ્કાર એપાર્ટમેન્ટની અંદર જે મકાન નંબર છે 104 તે લોક હતો. ત્યારબાદ જે પ્રમાણે જે વ્યક્તિના નામે ભાડા કરાર હતો તે વ્યક્તિનો વકીલ અહીંયા પહોંચ્યો હતો અને તેના દ્વારા મકાનનું લોક છે તે ખોલવામાં આવ્યું હતું. લોક ખોલ્યા બાદ જે સંપૂર્ણ માહિતી છે તે સામે આવી હતી. અત્યારે તમે જોઈ રહ્યા છો કે ફ્લેટની નીચે જે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે.
કોઈ પણ ફ્લેટ સિવાયની અજાણી વ્યક્તિ છે તે ફ્લેટમાં ના જાય તે માટેની જે અહીંયા બંદોબસ્ત તે ગોઠવવામાં આવ્યો છે. તે ફ્લેટની અંદરથી 95 કિલો 500 ગ્રામ જેટલું સોનું છે તે મળી આવ્યું છે. અને બીજી મહત્વની બાબત પ્રવીણ એ છે કે 70 લાખ રૂપિયા જેટલી રોકડ રકમ પણ આ ફ્લેટની અંદર મળી આવી છે. ફક્ત ને ફક્ત આ ફ્લેટની અંદર કોઈ વ્યક્તિ રહેતું નતું, ફ્લેટ ભાડે રાખેલો હતો અને આ પ્રકારના જે મુદ્દામાલ છે તે મુદ્દામાલ મૂકવા માટે આની વ્યવસ્થા છે તે આ ફ્લેટમાં કરવામાં આવી છે. અને મહત્વની વાત મહેન્દ્ર કુમાર શાહ નામના વ્યક્તિએ ફ્લેટ જે ભાડે રાખ્યો, ઓપરેટર તરીકેનું મોટું નામ ધરાવે છે અને બાજીગર ગેમ્સ પ્રાઇવેટ લિમિટેડમાં ડિરેક્ટરની પણ પોસ્ટ છે તે આ વ્યક્તિ ધરાવે છે. એટલે કે કહી શકાય કે ડીઆરઆઈ અને એટીએસ ખૂબ જ મોટું ઓપરેશન કહી શકાય. લાખ રૂપિયા રોકડા છે તે અહીંયા જે ફ્લેટની અંદર ચાલી રહેલું ચિત્ર ઉપરથી સ્પષ્ટપણે પડદો.
જી, આભાર ધવલ સમગ્ર અપડેટ બદલ. તો આ કાર્યવાહીમાં હજુ પણ કેટલા પન્નાઓ ખુલે છે અને જે લોકોના નામ આવ્યા છે તેનું બેકગ્રાઉન્ડ શું છે, અથવા તો આ રોકડથી માંડી આટલું મોટું સોનું ક્યાં